જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં આજ તો સાડા નવ દસ જેવું થવા આવ્યું છે. પણ મીસુબેનના આજે રવિવાર છે એટલે મીસુબેન તો હજી ઉઠ્યા જ છે અને ઉઠીને જો સીધી બેસી ગઈ છે, કારણ કે એને આજે સ્કૂલે નહોતું જવાનું એટલે મજા આવી ગઈ, એટલે મીસુબેન મોડા મોડા ઉઠી ગયા. અને મારે હાલો જો કપડાને એવું બધું કામ થઈ ગયું છે, હવે તો મશીન ચાલુ થઈ ગયું એટલે કપડાં બધા મશીનમાં નાખી દીધા છે. અને શાક આજે બાકી છે, જો મોડું થઈ ગયું. મીસુબેન ઘરે હોય ને તેથી અમુકનું મારે મોડું થઈ જાય છે, એટલે હવે ફટાફટ શાકે વઘાર નાખું ને બીજું બધું કામ કરી નાખું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે મારા નવા વિડીયોમાં. અને અમારા આ લેતા આવ્યા જો ચોકલેટ.
હા, ચા ચોકલેટ, આ ચોકલેટ છે ને લંડનની છે કા મીસુ?
હા.
હે, અમારા બાજુવાળા છે ને છોકરો લંડન છે, તો એ કાલે આવ્યો ને તો આ મીસુબેન માટે જો આટલી ચોકલેટ બધી લઈ આવ્યા છે. આ લંડનની એટલી ચોકલેટ બે તો એ ખાઈ ગઈ કા સાંજે, અને આ બે મોટી હતી ને આવી રીતે એ ખાઈ ગઈ.
હા, બે મોટી હતી.
અને જો આન્યાનો સ્પ્રે છે લંડનનો, કે સ્પ્રે સ્પ્રે તો પ્રિન્સભાઈ કે મારો, એ મીસુનો નહીં કા કે તારો?
એ બોલા એ ભાઈ ના બધે મારા.
હા, બધી ચોકલેટ બેનની અને સ્પ્રે છે ને એ ભાઈનો. તો જો આ લંડનનો સ્પેશિયલ સ્પ્રે છે ને સ્પ્રે બહુ મસ્ત છે, એકદમ સરસ. તો પ્રિન્સભાઈ એ વાપરશે કા કે મીસુબેનને વાપરવા દે હે ભાઈ? અને જો આ બધી એટલી બધી ચોકલેટ છે ને, તો મીસુ કે ચોકલેટ તો મારી એકલી જ નહીં છે. આટલી બધી ચોકલેટ મીસુબેન ખાય ને તો મીસુબેન છે ને એને શરદી થઈ જાય કા. તો જો આવી રીતે હવે આ સરસની એવી ચોકલેટ છે આ બધી એ. અને જો આવી રીતે આવી એવી છે કે આ આ રીતના આવી છે. જો કે ચોકલેટ જોતા તો તમને એવું લાગે કે આ અહીંયા એવી મળતી હોય, પણ આ સ્પેશિયલ લંડનની જ છે.
મમ્મી, મમ્મી, મમ્મી,
અને મીસુબેન તો વિચાર કરે છે કે કઈ ખાવું કે કઈ નહીં, પણ એક દિવસમાં બધી ખાવાની નથી હો બેન. હો, તારે રોજ બબે ત્રણ ત્રણ ખાવાની, નકર શરદી જામી જાય પછી તને. ચાલો અમારા મીસુબેન છે ને ફટાફટ બધી ચોકલેટ ખાઈ લઈએ, બધી એ નહીં એક બે જ કા, એક બે ચોકલેટ ખાઈ લઈએ ને બીજી.
બધી ચોકલેટ ખાઈ.
હા, રોજ એક બે એક બે ખાવાની, નકર તો છે ને પછી શરદી થઈ જાય. હા સારું, હાલો ચોકલેટ છે પાછી પેક કરીને મૂકી દઈએ, મીસુબેનને જે ખાવી હોય ને બે આપી દઈએ.
જો આ ચોકલેટ હું ખાઉં છું ને ઈંડા જેવી અંદરથી નીકળી અને આ અવકા ગણી હતા.
હા, તો મીસુબેન જો ચોકલેટ ખાવાનું ચાલુ કરી દીધું છે અને મહેંદી ખાવાય કે હું બધી ચોકલેટ એક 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 વખત ચાખી લઈ કા કે કેવી છે એમ. એટલે બધી બેન બહુ ન ખાતા. હવે જો એ ખાઈ લીધી, હવે બીજીનો વારો કા એ અંદરથી કેવી નીકળે છે જો તો.
જો આવી નીકળી.
હા, એવી નીકળી. એટલે મીસુબેન જો એ ચોકલેટ મીંડા ખાવા કા, પછી શરદી કોને થઈ જાય બેન?
અંદરથી અંદરથી ચોકલેટ નીકળી.
હા, અને ઉપરથી આવી કા. ચાલો મીસુબેન ફટાફટ હવે ચોકલેટ મીંડા ખાવા. અત્યારે અત્યારમાં બ્રશ કરીને સીધી વર્ગી ગઈશ ચોકલેટ ખાવા. એને ચોકલેટ હોય તો કઈ નથી જોતી કા.
જો હે ને આ ચોકલેટ મેં ખાધી ને આમાંથી તો આવી નીકળે. અહીંયા આવી મળે, પણ અહીંયા અહીંયા લંડન જે લંડન એવી ન મળે અહીંયા.
હમ જો આ એ ને એ આ પેકેટમાંથી ખોલી ને એમાંથી આવી ચોકલેટ નીકળી. તો બધી ચોકલેટ મીસુબેને જો ટેસ્ટ તો કરી જ લીધી છે ને તોય કે મમ્મી હવે આપણે અહીં મળે તો છે, પણ આપણે આ ખાઈએ ને એવી અહીંયા હોય ને એના કરતાં સ્વાદમાં અલગ છે. કા મીસુ?
અહીંયા મળે પણ જો અહીંયા આવી આની અંદર આવી નીકળે જો.
હમ મીસુબેનને બધી ખબર હોય કેવી અંદર નીકળે અને કામ જ ઈ છે કા ચોકલેટનું. હાલો હવે ફટાફટ બધી ચોકલેટ બોકલેટ રાખી દઈએ, નકર મીસુબેન આખો દિવસ ચોકલેટ જ ખાધા રાખશે. તો જો આજે રવિવાર છે ને તમારા મીસુબેન છે ને અસલ માથું ધોઈને કા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને જો લિપસ્ટિક બિપસ્ટિક કરીને, ત્યાં લિપસ્ટિક કરીને ક્યાં જવું છે હવાનું હે?
ક્યાંય નહીં.
અને જો અમારે પીલું છે ને એ રમવા આવી ગયો છે મીસુ પાસે. કા પીલું, કોની ઘરે રમવા આવ્યો છો?
એ શું ઘેરે.
મીસુની ઘરે. હમણાં કેમ કેટલા દિવસથી આવ્યો નહોતો?
હે?
કેટલા દિવસથી કા નહોતો આવ્યો તો?
ને
હમ
મારી ઘેર આવતો તો ને તો નો આવ્યો.
હા, તમારે ઘેર રમતો હતો એટલે ન આવ્યો. તો કાં હતી મીસુ પાસે અવાય તો ખરા ને?
હા, એમ કે છે કે હું તમારા ઘરે આવતો હતો ને તો ન આવ્યો.
એમ નથી કેતો કા?
એમાં ક્યાં છો?
એમ જ કેશો લે. અને તો આંગણવાડીએ જવા માંડ્યો હે?
મારે ભેગું આવું સ્કૂલે ને ભણવા? હે? મારે ભેગું આવું? ઓલા બા બની લેવા. મારે ભેગું આવું? ફિનિલભાઈ આવે ને ક્યાં? મારે ભેગું ભણવા સ્કૂલે. હું પેરમાં ઊભો.
હા, મીસુ ભેગું જાવું છે તાર સ્કૂલે?
નો તો માર મંદિર
બાલ મંદિરે જાશો હજી તો? લે,
ડોક્ટર ને ડોક્ટર લાઈન તો એમણે તું પેલા એમણે જાતો.
દફતર લઈને જાશો? વાહ, એકડા આવડે કે એકડા નથી આવડતા?
એકડો થોડો મને. બોલ બોલ
એકડો તો આવડે છે. હા, તો જો મારે પીલુભાઈ રમવા આવી ગયા છે ને મીસુબેન એની પાસે બેઠા બેઠા વાતો કરે છે રમે છે કા.
બોલ તો બોલ તો પેલું
હાલો એનો તો વાયલા જ કરશે ને. જો ઘડિયાળમાં સાડા પાંચ જેવું થવા આવ્યું છે ને આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો હું ફટાફટ રસોઈ બનાવી નાખું.
બોલ તો કલમ ખડે બોલ તો કલમ કલમ ખટારો કલમ ખટારો.
તો જો આજે તો અત્યારે સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો છે ને શાકભાજીમાં કંઈ નહોતું ને તો મેથી જો સવારે લીધી હતી, પડી હતી મેથી, તો હું ગાલો થેપલા બનાવી નાખું. અમે હવે શિયાળો ચાલુ થઈ ગયો છે એટલે થોડી થોડી ઠંડીને એવું પડવા માંડ્યું છે, તો થેપલાને ઊભા ખાવાની બહુ મજા આવે. તો જો મેથી લઈ લીધી છે, મેથી ધાણાનું સુધારી લઉં અને પછી આપણે થેપલા બનાવી નાખીએ. અને એમાં જો પીલુભાઈ બેસી ગયા છે, તો ખાવા થેપલા? હે, તો ભાવે થેપલા? હે, મને તમારે ઘેર જમવા લઈ જા ને. તમારા ઘરે શું બનાવ્યું છે મને લઈ જા ને.
કને બેનો
કઈ નથી બનાવ્યું. હે, તો તાર મમ્મી તો કહેતા હતા ભજીયા બનાવ્યા છે, ભજીયા બનાવ્યા છે?
તમે તમારા ઘરે હતા ને હું પૈસા ખાતો તો મેં ઘરે.
હા હા, તો ક્યાં ભજીયા? તો હું આવું ભજીયા ખાવા તમારા ઘરે?
હું મેં મેં
હે,
નહીં કઈ
તે નહોતા બનાવ્યા? લે, તો તાર મમ્મીએ તો કીધું ભજીયા બનાવ્યા છે, તમારા ઘર ખાવા આવજો. આવીએ ને?
જો ભજીયાનો લોટ જ નથી, એને ભજીયાનો લોટ પૂરો થઈ ગયો. કોણે કીધું લોટ પૂરો થઈ ગયો?
કોને
તાર મમ્મી તો કહેતા તમારો લોટ છે, પૂરો થઈ ગયો લોટ? હે, એ ભજીયાનો લોટ પૂરો થઈ ગયો છે?
પછી
નથી. તો જો પીલું ઘરે અમારે ભજીયા ખાવા જાવ ને તો પીલું ભજીયાનો લોટે પૂરો થઈ ગયો. તો હવે શું કરવું?
પછી નો લેતી
ઠીક, પછી મેંદરડાથી લઈ આવે ને પછી અમને ભજીયા ખવડાવશે. જો મેંદરડાથી લઈ આવું, ઠીક, પછી અમને ભજીયા ખવડાવશે, પછી આપણે એની ત્યાં ભજીયા ખાવા જાવું. હાલો અત્યારે તો ફટાફટ આપણે થેપલા બનાવી નાખીએ એટલે ખાઈ લઈએ. તો અમારે આ થેપલા પૂરા થઈ ગયા છે, તો અમે તને કેમ દેવું? અમારે થેપલાનો લોટ પૂરો થઈ ગયો તો શું કરવું?
તો તો લેતા.
અમે લેતા આવી, તારે ખાવા છે? હે, ચાલો આપણે બનાવી નાખીએ. ચાલો હવે ફટાફટ આપણે થેપલા બનાવી નાખીએ. આ તો જો મારે કાપડું એક લેવાનું બાકી હતું, તો કાપડાની જો અહીંયા એક ભાઈ વેચવા આવી ગયા છે ને, કેશોદથી વેચવા આવ્યા છે, તો બધા કાપડાની ડિઝાઇન જોઈએ છીએ અને જે કાપડું ગમે ને હમણાં આગળ ફાઇનલ કરી નાખીએ. મારું કાપડું હું લઈ લઈશ ને પછી તમને વિડીયોમાં બતાવીશ કે મેં કયા કાપડાની ખરીદી કરી છે એમ. તો હજી તો જો જોવ જ છું કે કયું ગમે એમ. આ એક બે તૈયાર છે અને બીજા બધા જો આવી રીતે કાપડ હોય કે આપણે જે ગમે ને એ સીવી દઈએ. તો હવે હું આ બધે કાપડ છે એમાંથી પસંદ કરી લઉં, કેમ કે આ તૈયાર છે ને એ તો બહુ ભરચક થાય છે, એટલે કે એટલા બધા આમ સ્લીવમાં ને એવું તો મેળ નથી આવતો. બધા કાપડ જોઈ લઉં, પછી નક્કી કરી લઉં, પછી લઈને તમને ફાઇનલ કરીને બતાવીશ કે મેં આ કાપડું લીધું છે. ચાલો આપણે કાપડાની ખરીદી કરી લઈએ. તો જો મારા થેપલાનો લોટ તો સરસ મજાનો બંધાઈ ગયો છે, મેથી વાળો થેપલા વણવાનું ચાલુ કરી દીધું છે. અને આજે તો નક્કી કર્યું કે ચૂલા ઉપર જ આપણે થેપલા બનાવવા છે, એટલે જો ચૂલો પેટાવી દીધો અને ચૂલા ઉપર જો લોટી પણ મૂકી દીધી છે, એટલે હમણાં લોટી તપી જાય ને તો આપણે થેપલા વણવાનું ચાલુ કરી દઈએ તો ફટાફટ છે થેપલા એમાં ચડવા માંડે. હવે તો શિયાળો આવ્યો ને એટલે ચૂલો વાપરવાની મજા આવે, કેમ કે ગરમી તો થાય નહીં એટલે. અને આમે હજી તો ઓછી જો કે થોડી થોડી ઓછી ઠંડી પડે છે, બહુ ઠંડી પડે ને પછી તો ચૂલો બહુ સાંભળે માણસ, જેને ચૂલા ન હોય ને એ ભઠ્ઠો કરીને પછી થોડીક વાર તાપે. અમે નાના હતા ને ત્યારે અમે એમ જ કરતા, ત્યારે તો જો કે બધા ચૂલો જ વાપરતા, એટલે બધા રોટલી ને એવું બની જાય ને પછી બધા ચૂલે બેસી અને થોડીક વાર તાપતા, રાતે ઠંડી હોય ને એટલે એવું કરતા. અત્યારે તો જો કે ચૂલા ઓછા થઈ ગયા છે એટલે એટલું બધું કંઈ એવું હોય નહીં કોઈને તાપવાનું કેવું. તો આજે જો મારે થેપલા બનાવવા હતા ને થેપલા વધારે બનાવવાના હોય એટલે હું કાલ ગેસે કરવા એના કરતાં આપણે ચૂલો જ ચાલુ કરી દઈએ અને ચૂલે આજ બનાવી નાખીએ. તો ચૂલાના જો હમણાં ગરમા ગરમ થેપલા આપણે બનાવી નાખીએ, તો લોઢી તપી જાય એટલે જો ઓલા થેપલા પણ ચડવા માંડે. જો અમારા થેપલા છે ને એ બધા વણીને તૈયાર થઈ ગયા છે. અને જો એ પાપડ શેકી લીધા છે, આમાં ચટણી ખાંડી લીધી છે ખાંડણીમાં, અને અહીંયા ચા અને આપણે ચા માટે વાટકા પણ લઈ લીધા છે. તો અમે તો બધા ચા અને થેપલા ખાઈએ, એટલે થેપલા બનીને તૈયાર થઈ ગયા છે તો ફટાફટ અમે પણ ખાઈ લઈએ. તમારે કોઈને ખાવા હોય તો આવી જાજો ગરમા ગરમ થેપલા ખાવા માટે.